Hello friends, rypy e learning hubની દુનિયામાં હું આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર એક, વાસ્તવિક સંખ્યાની માહિતીઓ આપણે બધી જોઈ છે આગળના વિડીયોમાં. હવે આપણે આગળ ચાલવાના છે, એક્ઝામ્પલથી શરૂઆત કરવાના છે. તો જુઓ, ચાલો, મારી એક્ઝામ્પલ વનની રકમ છે યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરી ચાલીસ બાવન અને બાર હજાર પાંચસો છોતેરનો ગુસ્સા શોધવાનો છે. એનો મતલબ એવો, યુક્લિડની ભાગ પ્રવિધિ શબ્દ આવે એટલે તરત જ એક પોઈન્ટ આવવો જોઈએ, A is equals to B Q plus R. આપણી શું થશે? એક યુક્લિડની ભાગ પ્રવિધિની શરત. અને તમારે ક્યાં સુધી ભાગ ચલાવવાનો છે મિત્રો? તો કે છેલ્લે શેષ ઝીરો ન મળે ત્યાં સુધી. શેષ કેટલી મળવી પડે? છેલ્લે ઝીરો મળવી પડે ત્યાં સુધી કન્ટિન્યુ ભાગ ચાલવાના છે. તો ચાલો, હવે પહેલાં હું રકમની શરૂઆત કરીશ. તો ગુરુત્તમ સામાન્ય અવયવ ગુસ્સા રકમમાં, ચાલો બેમાંથી મોટું કોણ? તો બાર હજાર પાંચસો ને છોતેર અને નાનું કોણ? ચાલીસ બાવન. તો ચાલો હવે એક કામ કરો, બાર હજાર પાંચસો ને છોતેરનો ચાલીસ બાવન વડે ભાગાકાર કરવાનું શરૂ કરો. તમારી પાસે જે રકમ એમાં મોટી છે ને એ તમારો શું બની જશે? ભાજ્ય, અને નાની સંખ્યા ભાજક બનશે. ચાલો હું તમારી અને મારી બંનેની સરળતા ખાતર આ બાજુની સાઈડ ઉપર ભાગાકાર કરીશ. જોજો, ચાલીસ બાવનનો બાર હજાર પાંચસો ને છોતેર વડે કરવાનો છે. ઓકે, બાર હજાર પાંચસો છોતેરનો ચાલીસ બાવન વડે ભાગાકાર કરવાનો છે. ચાલો સર, હવે આપણે કેવી રીતે કરવાનું? તો જો આ બાજુની સાઈડ ઉપર ગુણાકાર સાથે કરવાનો છે. અને જો હું તો તમને એવું પણ કહું, પરીક્ષામાં તમારા દાખલો પૂછાય ને તો બાજુમાં ગણતરી પણ કરાય. આપણે શું છે, જેટલું જલ્દીમાં આપણું દાખલાનો જવાબ આવી જશે એટલો સમય આપણી પાસે વધશે પાછો, રાઈટ કે નહીં? તો હું એટલા માટેથી જ આ ગણતરી કરાવું. ચાલો, ત્રણ દુ છ, પાંચ તેરી પંદર, અહીંયા એક ઝીરો ગુણ્યા ત્રણ એટલે ઝીરો, ઉપરથી આવે એક ને ચાર તેરીને બાર, એટલે જો અહીંયા આવશે ત્રણ અને અહીંયા આવશે બાર હજાર એકસો ને છપ્પન, ઝીરો બે ચાર, રાઈટ? તો હવે સીધી ગણતરી કરો, ચાલીસ બાવન ગુણ્યા ત્રણ પ્લસ ચારસો ને વીસ. હવે શું કરવાનું મિત્રો, જે તમારી પાસે ચાલીસ બાવન છે ને આગળની રકમ, આ જે રકમ માટે તમારું જે ભાજક હતું ને એને હવે તમારે ભાજ્ય સમજવાનું છે, અને જે તમારી શેષ હતી ને એને તમારે શું સમજવાની છે? ભાજક સમજવાનો છે. તો ચાલો જો ગણતરી કરીએ, ચારસો વીસની ગણતરી કરવાની છે ચાલીસ બાવન. તો ચાલો ચારસો વીસ ગુણ્યા નવ કરી નાખું, ઝીરો ગુણ્યા નવ તો ઝીરો, નવ દો અઢાર નવ આઠ વધી પડી એક, ચાર નવા છત્રીસ ને એક સાડત્રીસ, રાઈટ? ચલો હવે અહીં આપણે નવ કરીને અહીં કેટલા કરવા પડશે? સાડત્રીસ એંસી. ચલો બેમાંથી ઝીરો જશે એટલે બે. હવે પાંચમાંથી આઠ ન જાય તો પાંચની માથે પંદર, ઝીરોની માથે નવ, ચારની માથે ત્રણ, પંદરમાંથી આઠ જશે તો સાત, નવમાંથી સાત જશે તો બે. હવે અહીં કેવી રીતે લખીશ મિત્રો? ગુણ્યા નવ પ્લસ બસો ને બોતેર.
ક્લિયર છે? ચલો હવે આગળ શરૂ કરીએ. ચારસો વીસનો કેટલા વડે ભાગાકાર કરશું? બસો ને બોતેર વડે. તો ચાલો કરવાની જરૂર નથી, બસો બોતેર એકા બસો ને બોતેર. ક્લિયર? ચાલો હવે આપણે એક કામ કરીએ, આપણી સરળતા ખાતર આપણે બાદબાકી કરી શકીએ. ચારસો વીસમાંથી બસો બોતેર બાદ કરવા હોય તો, આમ તો ન કરીએ તો પણ થઈ જાય. હવે તો આપણે દસમામાં આવ્યા એટલે તો આપણને આવડી જાય. ચાલો પણ કરીએ, કાંઈ વાંધો નહીં. અહીંયા છે દસ, અહીંયા કરશું એક, દસમાંથી બે જશે આઠ, એકની માથે અગિયાર ને ચારની માથે ત્રણ. અગિયારમાંથી સાત જશે તો ચાર, ત્રણમાંથી બે જશે તો એક, એટલે અહીંયા પ્લસ એકસો ને અડતાલીસ. ચાલો હવે હું શું કરીશ ખબર? બસો બોતેરનો એકસો અડતાલીસ વડે ભાગાકાર કરીશ. રેડી? તો ચાલો એક કરવાની જરૂર નથી, સીધો ગુણાકારમાં એક લઈ નાખો એટલે મને શેષ મળી જાય. ચાલો બાદબાકી કરીએ આપણે. બસો ને બોતેર માઇનસ એકસો ને અડતાલીસ, બેની માથે બાર, સાતની માથે છ, બારમાંથી આઠ જશે તો કેટલા વધશે મિત્રો? છ માંથી ચાર જશે તો બે, અને અહીંયા વધશે એક, પ્લસ એકસો ને ચોવીસ. ચાલો હવે એકસો અડતાલીસનો કેટલા વડે કરશો? એકસો ચોવીસ વડે. એકસો ચોવીસ એકા એકસો ચોવીસ, આઠમાંથી ચાર જશે તો ચાર, ચારમાંથી બે જશે તો બે, કેટલા વધ્યા? ચોવીસ. ચાલો એકસો ચોવીસનો કેટલા વડે કરું છું? ચોવીસ વડે. ચાલો ચોવીસ એકા ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ, ચોવીસ તેરી બોતેર, ચોવીસ ચોક છન્નું. રેડી? ચોવીસ પંચા એકસો ને વીસ, એટલે સીધું અહીંયા એકસો વીસ આવી જશે. તો એકસો ચોવીસમાંથી એકસો વીસ જાય તો કેટલા વધે? ચાર વધે. ચાલો આગળ, હવે આ ચોવીસનો વારો કોની સાથે લેવાના છે? ચાર. ચાર છંગ ચોવીસ, શેષ કેટલી મળી? મેં તમને એવું કીધું કે છેલ્લે સુધી ભાગાકાર કરવાનો, જ્યારે તમારી પાસે શેષ ઝીરો આવે ને ત્યારે અટકવાનું. અહીંયા શેષ ઝીરો આવી ગઈ, એનો મતલબ એવો એની આગળની જે શેષ છે એ તમારા દાખલાનો શું છે? ગુરુત્તમ સામાન્ય અવયવ. તો જો હવે આવું લખવું પડે, ગુસ્સા ઓફ બાર હજાર પાંચસો ને છોતેર ચાલીસ બાવન નો ચાર. ક્લિયર? સર આવું તો આપણે અમે ઓલા નાના હતા ત્યારે કરતા એવું નહીં, એ જ છે પણ થોડુંક અલગ રીતે. કેમ કે હવે તમે ધોરણ દસમાં આવ્યા તો ધોરણ દસનું કંઈક તો આવવું જોઈએ ને આપણી પાસે. ચાલો આગળ જોઈએ. હવે છે ને મિત્રો આ ઉદાહરણ નંબર ચાર છે, બે નહીં. અને બીજા નંબરમાં હવે જે વચ્ચે જે સાબિતીવાળા દાખલા છે ને એ તમારે બોર્ડના પેપરમાં ક્યાંય પણ પૂછાતા નથી. જે વચ્ચેનો જે પોર્શન છે ને એ તમારા અભ્યાસક્રમને રિલેટેડ ક્યાંય છે જ નહીં. ચાલો હવે જો એક વાંચવાનું છે, એક વાત તમારા માઇન્ડમાં. એક મીઠાઈવાળા પાસે ચારસો વીસ નંગ કાજુ બરફી, એકસો ત્રીસ નંગ બદામ બરફી છે. તે એવી રીતે આ બરફીઓની થપ્પી સ્વરૂપે ગોઠવવા માંગે છે કે દરેક થપ્પીમાં બરફીઓની સંખ્યા સમાન હોય અને તે તાસક, તાસક એટલે આપણે જે વસ્તુ મૂકવા માટેનો ત્રાસ હોય ને આપણી ઘરે, એની વાત, તાસકમાં ઓછામાં ઓછી જગ્યા રોકે. આ હેતુ માટે તે દરેક થપ્પીમાં કેટલી સંખ્યામાં બરફી રાખવી જોઈએ?
આપણે શરૂઆત કરીએ. ચાલો, આપણી પાસે કાજુ બરફીની સંખ્યા કેટલી અને બદામ બરફીની સંખ્યા કેટલી? બરફી નતું યાદ રાખવાનું, આપણે સંખ્યાને યાદ રાખવાની. ચાલો, તો એક કામ કરું, મને યાદ છે ત્યાં સુધી હું જોઈ લઉં છું. તો કે કાજુ બરફી છે મારી પાસે ચારસો ને વીસ અને બદામ બરફી છે એકસો ને ત્રીસ. ગુસ્સા મેળવવો પડશે. ચાલો, ગુરુત્તમ સામાન્ય અવયવ ચારસો વીસ અને એકસો ને ત્રીસનો. ચાલો શરૂઆત કરી. તો હવે હું સીધી જ ગણતરી ચાલુ કરું છું અહીંથી. ચારસો વીસ ને બાર લખીશ અને એકસો ત્રીસ. સાચી વાત ને? તો કે હા. તેર એકા, ઘડીક વાર મીંડું મીંડું ભૂલી જાઓ. તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તેરી ઓગણચાલીસ, તેર ચોક બાવન, એટલે એકસો ત્રીસ ગુણ્યા ચાર કરે એટલે વધી જશે. તો તેર તેરી ઓગણચાલીસ, એકસો ત્રીસ ગુણ્યા ત્રણ કરો એટલે ત્રણસો ને નેવું. પછી ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એટલે વધે છે કેટલા? ત્રીસ. રાઈટ? એટલે અહીં પ્લસ કેટલા કરવાના? ત્રીસ. હું કરું છું ખબર પડે છે ને? થોડી વાર માટે હું મીંડું મીંડું ભૂલી ગયો. એટલે બેતાલીસ ને એક ત્રણ તેર વડે ભાગાકાર કરતો, તેર તેરી ઓગણચાલીસ, રેડી? ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, કેટલા વધ્યા? ત્રણ. અહીંયા મીંડું ભૂલી ગયા તમે, પાછળ પાછું મીંડું તો મૂકવું પડે ને, કેમ કે એકસો ત્રીસ હતા. ચલો હવે કેટલાનો કરવાનો? એકસો ત્રીસનો ત્રીસ વડે, ત્રીસ એકા ત્રીસ, ત્રીસ દુ સાઠ, ત્રીસ તેરી નેવું, ત્રીસ ચોક એકસો ને વીસ. એકસો ત્રીસમાંથી એકસો વીસ જાય તો કેટલા વધે? દસ. હવે ત્રીસનો કેટલા વડે કરશું? દસ વડે. તો દસ તેરી ત્રીસ, શેષ કેટલી મળી? ઝીરો. ક્લિયર? સર આ તો બહુ ઈઝી છે. કાંઈ નહીં, ઈઝી જ છે ને. ગણિતનું ચેપ્ટર ચોપડી ખોલો ને પહેલું ચેપ્ટર કંઈ થોડું થોડું અઘરું આપી દઈએ આપણને. એને એક વાત કરું, ગણિતની ધોરણ દસની ચોપડીમાં કાંઈ અઘરું જ નહીં, એક શબ્દ નહીં. ખાલી જો તમે એને વ્યવસ્થિત સમજી લો ને એટલે તરત જ તમારા માઇન્ડમાં રહી જાય. એટલે તો આપણે મસ્ત રીતે ભણાવીએ છીએ, એક જ વખતમાં યાદમાં રહી જાય, બીજું કોઈ માથાકૂટ જ નહીં કરવાની. ચાલો સર, તમે એવું કીધું હતું કે જ્યારે શેષ ઝીરો મળે એની ઉપરની જે શેષ હોય એ દાખલાનો ગુસ્સા. હા તે સાચી વાત ને, હું થોડો ના પાડું છું. તો જો લખું છું, ગુરુત્તમ સામાન્ય અવયવ ચારસો વીસ અને એકસો ત્રીસનો દસ મળે છે. તો તમારે લખવું હોય તો લખાય, દરેક થપ્પીમાં દસ સંખ્યામાં બરફી રાખવી જોઈએ. છેલ્લે આપણો આન્સર આપવો પડે ને ને કેમ કે આપણી પાસે આ રીતનો સવાલ છે, તો લખવાનું દરેક થપ્પીમાં દસની સંખ્યામાં બરફી મૂકવી જોઈએ. ક્લિયર?
જોજો, એક વસ્તુ યાદ રાખજો, છેલ્લે તમે બધું ક્લિયર કરી નાખો અને જ્યારે આવા સવાલ હોય ત્યારે આવા રીતનો જવાબ આપી દેવાનો, નકર એમાં શું થાય, ક્યારેક ક્યારેક આપણે તકલીફમાં હોય એટલે જવાબ ન લખીએ ઉતાવળ ઉતાવળમાં, છેલ્લે બાકી રહી જાય, પછી એકાદો માર્ક્સ કાપે. આમ તો ન કાપે પણ આપણે લખવામાં આપણને શું વાંધો છે એલા ભાઈ. હાલો આગળ વધીએ. ક્લિયર? ચાલો, સ્વાધ્યાય બે પોઈન્ટ એક, યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરીને ગુરુત્તમ સામાન્ય અવયવ મેળવવો. સર સ્વાધ્યાય આ ચેપ્ટરમાં બહુ મજા આવે. એકસો પાંત્રીસ અને બસો પચીસ પહેલી સંખ્યા. મેં તમને પહેલા જ એક વસ્તુ શીખવાડ્યું કે તમારે પહેલા જે મોટી સંખ્યા હોય બેમાંથી એને બ્રેકેટમાં પહેલું લખી નાખો, પછી નાની હોય એને આમ પાછળ લખી નાખો. હવે શું, તો બસો પચીસ નો એકસો પાંત્રીસ વડે ભાગાકાર ચાલુ કરો એટલે વાત પતી ગઈ. એકસો પાંત્રીસ એકા એકસો પાંત્રીસ, એકસો પાંત્રીસ દુ બસો ને સિત્તેર, આના કરતા વધી ગયા. હવે કાંઈ નહીં, એકસો પાંત્રીસ એકા એકસો પાંત્રીસ. હવે હું છે ને ગણતરી મારા માટે અહીંયા કરતો જાઉં, મારે જ કરવી પડશે ને. રેડી? હાલો, એટલે બસો પચીસમાંથી એકસો પાંત્રીસ બાદ કરો, પાંચમાંથી પાંચ ગયા ઝીરો, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, નવ વધે એટલે મતલબ એવો કાંઈ કેટલા વધ્યા? નેવું. એટલે કેટલા લખવાની રહેશે? શેષ નેવું. ચાલો એકસો પાંત્રીસ નો નેવું વડે ભાગાકાર કરીએ, નેવું એકા નેવું. રેડી? એટલે એકસો પાંત્રીસ માંથી નેવું બાદ કરો તો ચાલો અહીંયા પાંચ. રેડી? આને થોડીક વાર ભૂલી ગયા તો દસ, અગિયાર, બાર, તેર, એટલે અહીં કેટલા લીધા? પિસ્તાલીસ. ચાલો અહીં કેટલા લખીશ શેષમાં હું? પિસ્તાલીસ. ચાલો નેવું નો કેટલા વડે ભાગાકાર કરું? પિસ્તાલીસ વડે, તો પિસ્તાલીસ દુ નેવું, શેષ કેટલી મળી ગઈ? ઝીરો. ક્લિયર કે નહીં? ચલો તો શેષ કેટલી મળી? પિસ્તાલીસ. તો લખાશે શું? ગુરુત્તમ સામાન્ય અવયવ બસો પચીસ અને એકસો ને પાંત્રીસમાં શેષ મળે છે પિસ્તાલીસ. આપણે પાસે માંગ્યો હતો ને ગુસ્સા, જો આવી ગયો. ક્લિયર? ચલો આગળનું સમજો. એકસો છન્નું આડત્રીસ બસો વીસ, બહુ મજા આવે એવો દાખલો, બહુ એક જ નાનકડો એક સ્ટેપમાં. એક પણ મારે કહેવાનું છે આમાં, પછી હું તમને કહું હું કહેવાનું છે ને. રેડી? ચાલો પહેલા એક કામ કરો, આપણે પહેલા ગુસ્સાવાળું જે પોઈન્ટ લખવાનો છે લખી નાખીએ. ગુસ્સા આડત્રીસ બસો ને વીસ અને એકસો ને છન્નું. આડત્રીસ હજાર બસો ને વીસનો એકસો છન્નું વડે ભાગાકાર કરવાનો છે. અહીંયા છે ને ઉપર એક મેં જગ્યા ખાલી રાખી છે, યાદ રાખજો એ શાના માટે છે, તમારે માઇન્ડમાં હોવું જોઈએ કે સર આના માટે જગ્યા ખાલી રાખી હતી. ચાલો હવે પહેલા કામ કરીએ આપણે. એકસો છન્નું આડત્રીસ હજાર બસો ને વીસ અહીંયા ત્રણ સંખ્યા લાય, ત્રણ વડે થશે. એકસો છન્નું એક એકસો છન્નું, એકસો છન્નું ગુણ્યા બે કરીને એ ફરજિયાત ત્રણસો બ્યાસી કરતા પ્લસ જ થઈ જાય ફાઇનલ. એટલે હું એકસો છન્નું એક એકસો છન્નું કરી નાખું. અહીંયા એકસો છન્નું મૂકી દીધા. બે માંથી છ જાય તો કે ન જ જાય ને, ચાલો ને બે ની માથે બાર કરીએ, ભાગાકાર તો કરવો પડશે ને. અહીંયા બાર, આઠની માથે સાત. ચાલો બારમાંથી છ જાય છ, સાતમાંથી નવ જાય ન જાય ને ભાઈ, તો સાતની માથે સત્તર કરો અને ત્રણની માથે બે. હાલો વાલા, સત્તરમાંથી નવ જાય તો આ બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, નવ કેન્સલ કર્યા, નવ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, અને બે માંથી એક જશે તો કેટલા વધ્યા? એક. ઉપરથી કેટલા આવે? બે આવશે. હાલો એકસો છન્નું નો પાછો અઢારસો ને બાસઠ વડે ભાગાકાર કરવાનો. રેડી? ચાલો એકસો છન્નું વડે ભાગાકાર કરીએ અઢારસો ને બાસઠ નો, સોરી ભૂલમાં આગળ પાછળ બોલાઈ ગયું. રાઈટ? ચાલો હવે એકસો છન્નું નો સર હવે કેવી રીતે ખબર પડે? તો એક કામ કરો ને, એકસો છન્નું ગુણ્યા દસ કરો તો કેટલા થશે? કેમ કે ઘડિયામાં તો છેલ્લે દસ સુધી જ હોય ને, તો એ ઓગણીસો ને સાઠ, તો તો સર વધી જાય. હાલો ને તો એક કામ કરીએ, આપણે નવ વડે કરીએ. જુઓ છ નવા ચોપન નો ચોગડો વધી પડી પાંચ, નેવે નેવે એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી નો છગડો વધી પડી આઠ, નવ એકા નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તરસો ને ચોસઠ. સર તમે આવી ગણતરી શું કામ ને કરો? જો ભાઈ એક વસ્તુ યાદ રાખવાનું, જેટલા આપણે વિસ્તૃત જોઈએ ને, અંદર ડીપમાં ઉતરી ઉતરીને જોઈએ ને, જિંદગીમાં કોઈ દી ન ભૂલાય. મને હવે ત્યારે આવડે, ચાલો આગળ સરળતાથી ગણતરી કરે દો એમ નહીં, પણ જેટલું તમે માઇન્ડથી તમારી જાતે ગણતરી કરી કરીને જુઓ ને, એટલો તમને અનુભવ થાય કે હા જો મેં આવું કર્યું હતું અને મને એ વસ્તુ યાદ આવી ગઈ, એટલા માટે જો આવી ગણતરી કરું. રાઈટ? અને શિક્ષક અને વિદ્યાર્થી બે એકાબીજાની તાલમેલ છે, એટલે બે એકાબીજાને સમજવા માંડે એટલે દાખલામાં તરત જ તમને ખબર પડવા માંડે. એટલે જો તમને મારા પોઈન્ટ ધીમે ધીમે સમજવા માંડાણા, એટલે આમ સમજી ગયા, પણ હું કેવી રીતે આગળ વધી તરત જ હવે તમારા માઇન્ડમાં આવી જશે. ચલો એટલે અહીંયા હું લખીશ નવ, અને અહીંયા લખીશ હું સત્તરસો ને ચોસઠ. હાલો ચારમાંથી બે જાય, સોરી બેમાંથી ચાર જાય એટલે બેની માથે બાર, છ ની માથે પાંચ, બારમાંથી ચાર જાય આઠ, હવે છ ની માથે સોરી પાંચમાંથી છ નો જાય એટલે પાંચની માથે પંદર, આઠની માથે સાત, પંદરમાંથી છ, આ બાર, તેર, ચૌદ ને પંદર. હાલો છ રેડી, આ છ કાઢી નાખું તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ, સાતમાંથી સાત જાય તો ઝીરો, ઉપરથી આવ્યા. હાલો એકસો છન્નું નો નવસો એસી છે. હવે એકસો છન્નું ના ઘડિયામાં નવસો એસી, હવે એ કેવી રીતે વિચારવાનું? તો જો એક વસ્તુ વિચારો, હું કરું, આ છ છે, છ નો ઘડિયો બોલો, જ્યાં સુધી ઝીરો ન આવે ત્યાં સુધી છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચાને ત્રીસ. સર આને પાંચ વડે ગુણીએ ને તો અહીંયા ઝીરો શેષ આવે છે. જો છ પંચા ત્રીસ વધી પડી ત્રણ, નવ પંચા પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ નો આઠડો વધી પડી ચાર, પાંચ એકા પાંચ ને ચાર નવ. હા સર સાચી વાત છે, જો આવી ગયો પરફેક્ટ.
ગણિત છે ને ગણતરીનો વિષય છે, અને એમાં છે ને લોજિક નાના નાના બહુ મસ્ત લગાડવા તો તરત આવી જાય. આ કાંઈ થોડું ગોખણપટ્ટીનો વિષય છે વાલા, આમાં તો મસ્ત લોજિક હોવું જોઈએ, કેવી રીતે સરળ થાય. કેમ મેં વિચાર ખબર, આ છ અને છ ને છના ઘડિયામાં ક્યાં જોવું ને ગુણાકારમાં તો પાછળ ઝીરો આવે, એટલે છ પંચા ને ત્રીસ, એટલે મેં પાંચ વડે ગુણ્યો. હાલો મને બધું મળી ગયું. અહીંયા મારે લખવાના એકસો ને પંચાણું ને અહીંયા ઝીરો, શેષ ઝીરો આવી ગઈ ને. તો હવે એક વાત વિચારવાની છે કે આમાં ગુસ્સા કેટલો આવે, કેમ કે શેષ તો અહીંયા ને અહીંયા ઝીરો આવી ગઈ, રાઈટ? તો કઈ મગજ હાલતો હોય આપણો. જો એક વાત કહું, હવે આગળની આપણે એક દાખલા જોઈએ, એમાં અહીંયા જે શેષ હોય, અહીંયા જે શેષ એના વડે જ ભાગાકાર કરતા હોય કે નહીં આપણે? મતલબમાં અહીંયા જે સંખ્યા હોય ને અહીંયા આગળની રકમ આવી છે. જુઓ આમાં નથી ખબર, અહીંયા શું છે એ મને નથી ખબર, એટલે અહીંયા એક્સ લઈ લીધો. એટલે એટલે આડત્રીસ હજાર બસો વીસ નો એકસો છન્નું વડે આપણે ભાગાકાર કરવાનો થાય, એટલે અહીંયા આવે ને કોઈ એક સંખ્યાનો તમે આડત્રીસ હજાર બસો વીસ વડે ભાગાકાર કર્યો ત્યારે શેષ એકસો છન્નું મળે. રેડી? એ એક્સેટ્રા શું છે એ મને નથી ખબર, અહીંયા એક્સ અહીંયા શું આવે મારા માઇન્ડમાં નથી, એ તમે ભૂલી જાઓ. અહીંયા શું આવે એકસો છન્નું, તો જ શેષ અહીં ઉતરે. એનો મતલબ એવો કે આગળની સંખ્યામાં કેટલા હશે? એકસો ને છન્નું. એટલે તમારો જવાબ શું આવે? એકસો ને છન્નું. તો આપેલી રકમનો ગુરુત્તમ સામાન્ય અવયવ શું છે? એકસો ને છન્નું. ક્લિયર? આગળની રકમ જોઈએ, આઠસો ને સડસઠ અને બસો ને પંચાવન. બહુ મજા આવે કે દાખલામાં, અને ધીમે ધીમે છે ને તમે તમારી જાતે અનુભવ કરતા રહો ને દાખલા ગણો, તમને બહુ મજા આવશે, રસ પડવા મળશે. અને છોકરાઓ એમ કે સર આ તો અઘરો વિષય છે મારા માટે, એમ કે અઘરો છે ગણિત, સરળમાં સરળ જો કોઈ વિષય હોય ને તો ગણિત. એટલે છોકરાઓ તરત પાછા મને એમ કે સર એ તો તમને ફાવે ને, એટલે એલા મને નહીં, તમને ફાવે છે, પણ તમે તમારા મગજમાં ગણિતને અઘરો બનાવી દીધો છે. સમજો છો કે નહીં? તમે કોઈ પણ વસ્તુ, તમે સાયકલ ચલાવવાનું ચાલુ કરો એટલે તમને નથી આવડતી પહેલા દિવસે, એટલે તમે એમ કહો અઘરી છે. એક વખત પડીએ પગ સોલાઈ જાય ને કોણી બધું સોલાઈ જાય ને, રેડી ને? એટલે આપણે પાંચ દી પહેલા મલમ લગાવીને ઘરે આરામ કરીએ, છઠ્ઠા દિવસે પાછા સાયકલ લઈને નીકળીએ કે નહીં? પાછા એમ કીધું હવે હું કોઈ દી નહીં હકાઉં, હું પડ્યો છું એટલે મને નથી આવડતી, એવું કહી દઈએ? નથી કહેતા. પણ આપણે શું કહીએ, બીજી વખત પ્રયત્ન કરીએ. એમ જ્યારે પણ તમે દાખલા ગણવા બેહો ને એક વખત જબ બંધ આવડે નહીં ને એટલે અટકી નહીં જવાનું, આગળ વધવાનું, દાખલામાં પ્રયત્ન કરવાનો, તમારાથી જવાબ આવી જશે. હાલો હવે આપણે આ રકમ જોઈએ, આમાં બેમાં આઠસો સડસઠ બસો ને પંચાવન. ચાલો હવે આઠસો સડસઠ નો બસો પંચાવન વડે ભાગાકાર કરવાનું ચાલુ કરીએ. અહીંયા હું ગણતરી કરતો જાઉં, બસો પંચાવન આઠસો ને સડસઠ, બસો પંચાવન ગુણ્યા પાંચ કરીએ એટલે વધી જશે.
ચાર કરશું તોય વધી જાય. કામ કરીએ તો સર ચાર કરીએ તો થોડું વધે, ચાર દુ આઠ, પાંચ, પચાસ ગુણ્યા ચાર એટલે એ સીધા બસો પ્લસ થાય કે ન થાય? એટલા માટે હું અહીંયા તમને શું કરવાનું કહું છું, ત્રણ કરવાનું કહું. ચાલો ત્રણ પંચા પંદર નો પાંચ, અને જો એવી ન ખબર પડે ને તો કાંઈ વાંધો નહીં, એક વડે તો કરવો જ ન પડે, કેમ કે આના કરતા ડબલ મોટી છે. બે વડે ત્રણ વડે ટ્રાય કરવાની, ન ખબર પડે ત્યાં સુધી ભાગાકાર કરવાનો, ગુણાકાર કરવાનો. ત્રણ પંચા પંદર વધી પડી એક, ત્રણ પંચા પંદર સોળ વધી પડી એક, ત્રણ દો છ ને એક સાત. જો થઈ ગયો. અહીંયા કેટલા લેખા? ત્રણ સાતસો ને પાસઠ, બે ઝીરો એક, એકસો ને બે ગુણ્યા ત્રણ પ્લસ એકસો ને બે. હાલો હવે બસો પંચાવન નો કેટલા વડે કરશો આપણે? એકસો ને બે વડે. ક્લિયર? ચલો બસો પંચાવન નો એકસો બે વડે ચાલુ કરો. એક ઝીરો બે, એકસો બે ગુણ્યા બસો ને ચાર, અહીંયા કેટલા વધ્યા? એક, અહીંયા કેટલા વધ્યા? પાંચ. ક્લિયર? સર આ તો બહુ સરળ વાત છે, આમાં ક્યાં કાંઈ એવું બધું વિચારવાનું? તો હું ક્યાં કહું છું વિચારવાનું, પણ આપણા માઇન્ડમાં એક વખત બેસવું તો પડે ને. હાલો એકસો બે નો કેટલા વડે ભાગાકાર કરીશું? એકાવન વડે. એકાવન દુ એકસો ને બે, શેષ કેટલી મળી? ઝીરો. એનો મતલબ એવો તો તમારો ગુરુત્તમ સામાન્ય અવયવ કેટલો આવ્યો? આઠસો સડસઠ અને બસો પંચાવન નો એકાવન. ક્લિયર છે? કેટલું સરળ છે જો. રેડી? ચાલો આગળની રકમ. હવે છે ને મિત્રો, મેં તમને એવું કીધું કે સ્વાધ્યાયમાં પણ એવા ભાગાકારના રકમવાળા દાખલા છે જ્યાં કોઈ સંખ્યાના ચલના ગુણાકારમાં હશે, એ તમારા પરીક્ષામાં નથી પૂછાતા. Don't worry, ચિંતા કરવાની જરૂર નથી. ગણિતની ચોપડી તો ઘણી બધી મોટી છે. રેડી? આપણે જે બોર્ડના પરીક્ષામાં પૂછાય એ પોર્શન આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. બધી જ વસ્તુ માથે લઈ હાલો હું તમને દાખલા હમણાં કરાવું. રેડી? પણ એ દાખલા પરીક્ષામાં પૂછાતા જ નથી, તો પછી કોઈ મતલબ વગરની વસ્તુ છે. ચલો હવે આગળ જોજો. એક લશ્કરનું છસો સોળ સભ્યોનું જૂથ લશ્કરના બેન્ડના બત્રીસ સભ્યોની પાછળ કૂચ કરી રહ્યું છે. બંને જૂથ સમાન સંખ્યાના સ્તંભમાં કૂચ કરી રહ્યા છે. તે જ સ્તંભમાં કૂચ કરી રહ્યા છે તેવા કોઈ પણ સ્તંભમાં મહત્તમ, મેં તમને કીધું હતું ખબર હલો લસા અને ગુસ્સા વડે આપણે માહિતી જોઈ, એમાં મહત્તમ શબ્દ આવે એટલે શું કરવાનું? તરત જ માઇન્ડમાં શબ્દ આવી જવો જોઈએ. રેડી? તો ચાલો શરૂઆત કરીએ. રકમ જુઓ પેલા, ગુસ્સા છસો સોળ અને બત્રીસ. ચાલો શરૂ કરીએ. છસો સોળ નો બત્રીસ વડે ભાગાકાર. ચાલો આ બાજુ જો ગણતરી કરું છું. સર બત્રીસ એકા બત્રીસ, બત્રીસ દુ ચોસઠ થઈ જાય ને, એટલે બત્રીસ એકા ને બત્રીસ.
એકની માથે અગિયાર અને છની માથે પાંચ. અગિયારમાંથી બે જાય તો નવ અને પાંચમાંથી ત્રણ જાય તો બે, ઉપરથી આવ્યા છ. ચલો બત્રીસનો કેટલા વડે ગણતરી કરું તો બસો છન્નું. બત્રીસ ગુણ્યા દસ કરું તો કેટલા થાય? બત્રીસ ગુણ્યા દસ કરું ત્રણસો વીસ. તો એક કામ કરું, નવ વડે ગણતરી કરું. નવ દો અઢાર, વધી પડી એક, નવ ત્રીસ સત્યાવીસ ને અઠ્યાવીસ. હા, બત્રીસ નવા બસો ને અઠ્યાસી. રેડી? નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, એટલે કેટલા વધે? આઠ. બત્રીસ ગુણ્યા ઓગણીસ પ્લસ આઠ. હાલો, બત્રીસનો કેટલા વડે ભાગાકાર કરીશું? આઠ વડે. આઠ ચોક બત્રીસ અને શેષ કેટલી મળી? ઝીરો. તો ગુરુત્તમ સામાન્ય અવયવ એ છસો ને સોળ અને બત્રીસનો આવશે આઠ. તો તમારે લેવાનું કોઈ પણ સ્તંભમાં મહત્તમ આઠ સભ્યો હોવા જોઈએ. કોઈ પણ સ્તંભમાં મહત્તમ આઠ સભ્ય હોવા. ક્લિયર? જો આ સરળમાં સરળ વસ્તુ છે, ન મગજમાં ન બે એવું કંઈ છે જ નહીં. ઓકે, તો આ થઈ તમારો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ પૂરો, જે યુક્લિડની ભાગ પ્રવિધિની મદદથી ગુસ્સા મેળવવાનો હતો. હવે છે ને હું નેક્સ્ટ વિડીયોમાં ચેપ્ટર એકની અંકગણિતની મદદથી ગણતરી કરવાના દાખલા લાવું છું. બીજું એક સૂત્રની ઉપરથી લસા અને ગુસ્સા મેળવવાના દાખલા લાવું છું અને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે સંખ્યાને લખવાના દાખલા લાવું છું. રેડી? ચેપ્ટર એકના એક માર્ક્સ માટેના મોસ્ટ આઈએમપી પોર્શન. હવે તે હવે નેક્સ્ટ લેક્ચરમાં અને નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરી એક વખત એ મોસ્ટ આઈએમપી પોર્શન જોવાના છે. તો ફરી એક વખત આપણે એ વિડીયોને જોશું. ચાલો, બાય.